જય શ્રી કૃષ્ણ. સર્વદેવમયી સર્વતીર્થમયી મુક્તિદાયિની ગૌ માતા કી જય. શ્રી ગિરિરાજ ધરન કી જય. અપને અપને ગુરુદેવ કી જય. સુરૂપા બહુરૂપાશ્ચ વિશ્વરૂપાશ્ચ માતરઃ ગાવો મામુપતિષ્ઠન્તિ મિતિ નિત્યમ પ્રકીર્તયેત. સુંદર સુંદર રૂપવાળી, બહુરૂપવાળી ગૌઓ હંમેશા મારા નિકટ રહે, હું હંમેશા ગૌઓના નિકટ રહું. ગૌમાતાનું નામ સંકીર્તન કરવાથી મનુષ્યની કીર્તિમાં વધારો થાય છે. સનાતન પરંપરામાં ઘણા ઘણી એવી સંસ્કૃતિઓ આવેલી છે. સનાતન પરંપરામાં ઘણા ધર્મો અને ઘણા સંપ્રદાય આપણને જોવા મળે છે. એમાંનો જ એક સૌથી પ્રાચીન ધર્મ એટલે કે જૈન ધર્મ. જૈન ધર્મ શ્રમણ સંસ્કૃતિથી નીકળેલો છે તથા જૈન ધર્મના ચોવીસ તીર્થંકર જે પ્રવર્તક માનવામાં આવે છે. એટલે જૈન ધર્મમાં ચોવીસ તીર્થંકર હોય છે. એમાંના સૌપ્રથમ તીર્થંકર ભગવાન ઋષભદેવ, જેમને આપણે આદિનાથના નામે પણ ઓળખીએ છીએ, તથા અંતિમ તીર્થંકર ભગવાન વર્ધમાન મહાવીર છે. જૈન પુરાણો અનુસાર અંતિમ કુલકર રાજા નાભિરાજ અને મહારાણી મરુદેવીના પુત્ર ભગવાન ઋષભદેવનો જન્મ ચૈત્ર કૃષ્ણ નવમીના દિવસે અયોધ્યામાં એક ઇક્ષ્વાકુ વંશી ક્ષત્રિય પરિવારમાં થયો હતો. જૈન ધર્મની અત્યંત પ્રાચીનતા સિદ્ધ કરવાવાળા અનેક પ્રકારના ઉલ્લેખ, સાહિત્યો અને વિશેષ રૂપથી પૌરાણિક સાહિત્યો આપણને વિશાળ માત્રામાં જોવા મળે છે. અહિંસા જૈન ધર્મનો મૂળ સિદ્ધાંત છે. અહીં બડી અહીંયા આપણને બહુ સખત રીતથી અને નિયમનો પાલન કરતા જોવા મળે છે. નિયમમાં જેમ આપણે જોઈએ કે ખાનપાન, આચાર વિચાર, નિયમ, શિસ્તતા એ આપણને અહીં વધુ જોવા મળે છે. જૈન મુનિઓએ એમના ગ્રંથોને વિભક્ત અને જે જે રીતે એમના ગ્રંથોનું વિભાજન કર્યું છે એ બહુ જ સુંદર છે. જેમ એમના ગ્રંથોમાં આપણને આગમ અને પુરાણ જોવા મળે છે. જૈન આગમોમાં આપણે આજે જોઈએ કે ગૌમાતાનું શું સ્થાન છે અને ખરેખર જોયા બાદ આપણને પ્રતીત થાય છે, આપણને ખબર પડે છે કે જૈન આગમોમાં, એમના પુરાણોમાં, એમના મહાપુરાણોમાં ગૌમાતાનું એક વિશેષ સ્થાન છે.
ગૌમાતાની એક વિશેષ પ્રતિમા આપણને જોવા મળે છે. તો જૈન આગમોમાં કામધેનુ ગૌમાતાને સ્વર્ગની ગૌમાતા કહેવામાં આવે છે. જૈન ધર્મમાં પ્રાણી માત્રને અવધ્યા માનવામાં આવે છે કે જેનું વધ ન કરી શકાય એવા પ્રાણીઓ એટલે કે અવધ્યા. તો અહીં તો ગૌમાતાને તો માતા સમજે છે, એમને તો પ્રાણીની એમની ગણના તો પ્રાણીમાં થતી જ નથી. તો એટલા માટે જ આગમોમાં, પુરાણોમાં, સાહિત્યોમાં આપણને જોવા મળે છે કે કામધેનુ ગૌમાતાનું વિશેષ સ્થાન બતાવવામાં આવ્યું છે. અને ભગવાન મહાવીર સ્વામીએ અનુસાર ગૌરક્ષા વિના માનવ રક્ષા સંભવ નથી. કેટલું ઊંડું વાક્ય છે અને કેટલું રહસ્યમયી પણ વાક્ય છે કે ગૌરક્ષા વિના માનવ રક્ષા સંભવ નથી. એટલે જ્યાં સુધી પ્રત્યેક મનુષ્ય ગૌરક્ષા નહીં કરે, ગૌપાલન નહીં કરે, ગૌસેવા નહીં કરે, ત્યાં સુધી માનવ રક્ષા સંભવ નથી. તો અર્થાત એ કે સૌપ્રથમ ગૌરક્ષા કરો, માનવોની રક્ષા, સ્વયંની રક્ષા આપોઆપ થશે. અહીં ગૌમાતાના દૂધને મુનિઓ માટે, કેમ કે એમની કઠિન દિનચર્યા હોવાના કારણે મુનિઓ માટે, ઋષિઓ માટે આ ગૌમાતાના દૂધને સૌથી સર્વશ્રેષ્ઠ અને શ્રેયસ્કર માનવામાં આવ્યું છે. તીર્થંકર ઋષભદેવના કાલથી જ આ લોકો ગૌરક્ષામાં સક્રિય છે. એટલે અહીંના લોકોએ એવો સંદેશો મળ્યો છે, અથવા એમ કહી શકીએ કે આ તીર્થંકરોએ, ઋષભદેવ ભગવાન, આદિનાથ ભગવાને એવો સંદેશો આપ્યો છે કે કૃષિ કરો અને ઋષિ બનો. અર્થાત કે કૃષિ અર્થાત કે ખેતી, ખેતી કરો અને ત્યારબાદ ઋષિ મુનિ બનો. અને ખેતી ગૌમાતા વિના સંભવ નથી. ખેતી કરવી હોય તો ગૌમાતાની આવશ્યકતા પડે જ છે આપણને. ભગવાન આદિનાથના કાલમાં, ઋષભદેવના કાલમાં જ હજારો માત્રામાં, હજારો સંખ્યામાં ગૌશાલાઓ બનાવવામાં આવી, ગૌશાલાઓનું નિર્માણ કરવામાં આવ્યું અને ત્યાંના લોકોને, આ ધર્મના લોકોને સંદેશ આપવામાં આવ્યો, ઉપદેશ આપવામાં આવ્યો કે ગૌમાતાનું પાલન કરો અને ગૌમાતાનું પાલન કરવાની ક્રિયાને પોતાના દિનચર્યામાં લાવો. એટલે કે જેમ આપણે સ્નાન કરીએ છીએ, વસ્ત્રો પહેરીએ છીએ, કામ કરવા માટે બહાર જઈએ છીએ, મૂલ્ય કમાવીએ છીએ, ધન કમાવીએ છીએ, એ જ રીતે ગૌમાતાની સેવાને, ગૌમાતાનું પાલન કરવાની ક્રિયાને, ગૌમાતાથી ખેતી કરવાની ક્રિયાને, ગૌમાતાથી કૃષિ કરવાની ક્રિયાને આપણા દિનચર્યામાં આપણે લાવવાની છે.
આગમો અને પુરાણોમાં આપણને જાણવા મળે છે કે મહાવીર સ્વામી અનુસાર કે મહાવીર સ્વામીના કાલમાં ગૌમાતાની સંખ્યાથી કોઈ રાજા મહારાજાઓના ધનનું આકલન કરવામાં આવતું હતું. અર્થાત કોઈ રાજા મહારાજાઓ પાસે કેટલી ગૌમાતાઓ છે, કેટલી અસંખ્ય ગૌમાતાઓ છે, એ સંખ્યાથી અનુમાન લગાવવામાં આવતું કે આ રાજા મહારાજા પાસે કેટલો યશ, કેટલું વૈભવ અને કેટલું ધન હશે. તો ગૌમાતાની સેવાનો એટલો ભાવ હતો. મહાવીર સ્વામીના પિતા રાજા સિદ્ધાર્થે વૈશાલી ગણરાજ્યમાં સર્વાધિક રીતે વિશેષ રૂપથી ગૌમાતાની ખૂબ સેવા કરી છે. એટલે આપણે જાણી શકીએ છીએ કે મહાવીર સ્વામીજીના પિતા જ્યારથી હતા ત્યારથી વૈશાલી ગણરાજ્યમાં ગૌમાતાની સેવાની મહિમા એટલી હતી, ગૌમાતાનો ભાવ લોકોના હૃદયમાં એટલો જાગૃત હતો. મહાવીર સ્વામી જ્યારે જૈન ધર્મના પ્રચાર પ્રસાર માટે લાગી ગયા હતા ત્યારે એમની જે સાઠ હજાર ગૌમાતાઓ હતી એ એમના અનુયાયીઓને, એટલે કે એમના શિષ્યોને દાન કરી હતી અને કહ્યું હતું, એ સંદેશ પણ આપ્યો હતો કે આ ગૌમાતાની સેવા કરો, આ ગૌમાતાઓને કૃષિમાં ઉપયોગ કરો અને આ ગૌમાતાઓનું પાલન પોષણ કરી અને લોકોના હૃદયમાં ગૌસેવાની મહિમા જાગૃત કરો. તો મહાવીર સ્વામીના અનુયાયીઓએ પણ આ જ રીતે કર્યું કે એમના બધા શિષ્યો હતા એમને પણ આ જ રીતે કર્યું કે ગૌમાતાની ખૂબ સેવા કરી, ગૌમાતાની આરાધના કરી, ગૌમાતાની સેવાની મહિમા પણ એટલી દ્રઢ રીતે આપણને દર્શાવી છે. ભગવાન મહાવીરના અનુયાયી, જેને આપણે શિષ્ય કહી શકીએ, એમના શિષ્ય આનંદ શ્રાવકે મહાવીરજી પાસે સંકલ્પ કર્યો હતો કે જ્યાં સુધી હું આઠ ગોકુલ સંચાલિત કરીને નહીં જાઉં ત્યાં સુધી હું પરલોક સિધાવીશ નહીં. એવો સંકલ્પ કર્યો હતો કે મારે મારું જીવન છે, મારા જીવનકાલ સુધીમાં, મારા અંતિમ સમય સુધીમાં મારે આઠ ગોકુલ સંચાલિત કરવા છે. અર્થાત એક ગોકુલ બરાબર દસ હજાર ગૌમાતા, અને એવા એમને આઠ ગોકુલ સંચાલિત કરવા હતા. બહુ સુંદર અને બહુ દ્રઢ સંકલ્પ કર્યો હતો. આજે પણ પૂરા દેશમાં આ સમાજ દ્વારા લગભગ પાંચ હજારથી પણ અધિક માત્રામાં ગૌશાલાઓ સંચાલિત છે અને આ સમાજ ગૌરક્ષા માટે પ્રતિ વર્ષ કરોડો રૂપિયા કરોડો રૂપિયાનું મૂલ્ય ખર્ચ કરે છે અને ગૌમાતાની સેવા કરે છે, એમની મહિમાને ભલી ભાંતિ જાણે છે. જૈન આગમોમાં આપણને ઘણા એવા પ્રસંગ જોવા મળે છે, ઘણી એવી કથાઓ જોવા મળે છે કે જે ગૌમાતા પ્રત્યે પ્રેમ, ભાવ, સેવાની મહિમા દર્શાવે છે.
જેમ શ્રીમદ ભાગવતજીમાં આપણને શ્રોતા અને વક્તાના લક્ષણો બતાવવામાં આવ્યા છે, એ જ રીતે આ જૈન મહાપુરાણોમાં પણ આપણને શ્રોતાના લક્ષણ સમજાવતા ગૌમાતાનું એક બહુ સુંદર ઉદાહરણ જોવા મળે છે. શ્રોતાના લક્ષણોમાં એ બતાવવામાં આવ્યું છે કે જે પ્રકારે ગૌમાતા તૃણ ખાઈને, ઘાસ ખાઈને દૂધ આપે છે, એ જ પ્રકારથી થોડો ઉપદેશ શ્રવણ કરીને જે શિષ્ય, જે શ્રોતા બહુ વિશેષ માત્રામાં લાભ પ્રાપ્ત કરે છે, એ શ્રોતા ગૌમાતાના સમાન છે. એ અર્થાત કે જે ગૌમાતા છે એ એમનું ભોજન શું છે? ઘાસ ખાવું. એમનું ભોજન છે તૃણ ખાવું. એટલે એ ઘાસ રૂપી તૃણ ગ્રહણ કરીને અને અમૃત રૂપી દુગ્ધ પ્રદાન કરે છે. એટલે બહુ નિમ્ન ગ્રહણ કરીને બહુ વિશેષ આપણને પ્રદાન કરે છે. તો એ જ રીતે સર્વોત્તમ શ્રોતા એ જ છે કે જે થોડું શ્રવણ કરે, થોડો ઉપદેશ શ્રવણ કરે અને બહુ વિશેષ પ્રકારમાં લાભ મેળવે, બહુ વિશેષ માત્રામાં વિશેષ રૂપથી લાભ મેળવે, એ જ શ્રોતા ગૌમાતા સમાન છે. મહાવીર સ્વામીની અહિંસાના અનેકો પ્રતીક આપણને જોવા મળે છે. મહાવીર સ્વામીની અહિંસાનો પ્રભાવ આ રીતે આપણને જોવા મળે છે કે લોકો શ્રવણ કર્યા બાદ પણ અચંબિત રહી જાય કે આ થઈ કઈ રીતે શકે? કે એમની અહિંસાનો એવો પ્રભાવ હતો એ સમયે કે ગૌમાતા અને સિંહ એક જ ઘાટ પર, એક જ તળાવ પર જલ ગ્રહણ કરવા લાગ્યા હતા. એટલે એક જ તળાવ પર રહી એક સાથે જલ પીવા લાગ્યા હતા. એમની અહિંસાનો આવો દ્રઢ પ્રભાવ હતો. મનુષ્યો પર તો હતો જ, પણ પશુઓ પર પણ આવો દ્રઢ પ્રભાવ હતો. અને એમાંય ગૌમાતા તો કેમ કે આપણી માતા છે, તો એમના પર પ્રભાવ અહિંસાનો તો કઈ રીતે ન પડે. મહાવીર સ્વામીએ એમના ઉપદેશોમાં અહિંસાનો ખૂબ મોટો સિદ્ધાંત આપણને બતાવ્યો છે, જે ખૂબ વિશાળ છે. જૈન શ્રાવકોનું માનવું છે કે અનેક જગ્યાએ આપણને જોવા મળે છે કે ગૌમાતાથી બળજબરન બળજબરી સાથે એમનું દૂધ કાઢવામાં આવે છે. પણ જ્યારે આપણે ગૌમાતા પ્રસન્નતાથી દૂધ આપે ત્યારે આપણે જે ગ્રહણ કરીએ એના ફાયદાઓ, એના લાભ અનેક છે. તો ગૌમાતા જ્યારે બળજબરીથી દૂધ આપે છે અથવા એમનું વાછરડું દૂધ ગ્રહણ કરી શકતું નથી ત્યારે એ સમયે અને એ વિશેષ કારણથી પણ ઘણા જૈન શ્રાવકો છે જે ડેરીથી પ્રાપ્ત દૂધ ગ્રહણ કરતા નથી.
એમનું એવું પણ માનવું છે કે જ્યાં સુધી ગૌમાતા પ્રીતિપૂર્વક અને પ્રસન્નતાપૂર્વક દૂધ ન આપે અને એ દૂધ આપે અને જ્યારે પહેલાં એ દૂધને વાછરડું છે, એમનું સંતાન છે, એ ગ્રહણ કરે, એ ખૂબ તૃપ્ત થઈ જાય, ત્યારબાદ જે દૂધ બચે એ અમને મળે તો એ જ દૂધ યોગ્ય છે અને એ જ દૂધ ગ્રહણ કરવા યોગ્ય છે. વર્તમાન જૈનાચાર્ય જે વિશાળ રૂપથી ગૌમાતાની મહિમા સમજાવી રહ્યા છે અને એમની જ પ્રેરણાથી અનેક ગૌશાલાઓ નિર્મિત થઈ છે. એમને વર્તમાનમાં સરકારથી આ માંગ કરી છે, સરકાર પાસે આ માંગ રાખી છે કે ગૌમાતાને રાષ્ટ્રીય પશુ ઘોષિત કરવામાં આવે, કેમ કે ગૌમાતાની એટલી દિવ્યતા છે, એટલી મહાનતા છે કે એટલી વિશાળ છે કે જેનું કોઈ સીમા નથી. કે કદાચ શાસ્ત્રો આપણે વાંચી વાંચીને થાકી જઈએ પણ શાસ્ત્રોમાંથી ગૌમાતાની મહિમા ઓછી થશે નહીં. એટલી એમની દિવ્યતા છે, એટલી પવિત્રતા કે જેમને સ્પર્શ કરવા માત્રથી, જેમનું સ્મરણ કરવા માત્રથી મનુષ્યને પુણ્યની પ્રાપ્તિ થાય છે. વર્તમાનમાં લગભગ છ હજારથી પણ વધારે દિગંબર અને શ્વેતાંબર જૈન સંત નગર નગર, ગામ ગામ, શહેર શહેર પોતાના પગે ચાલીને, એટલે કે પગરખા પહેર્યા વગર, ચપ્પલ પહેર્યા વગર પોતાના પગે ઘરે ઘરે ચાલીને અને ભારત ભ્રમણ કરતા કરતા દરેક સમાજને શાકાહાર બનાવી રહ્યા છે અને ગોપાલનનો સંદેશ વારંવાર આપી રહ્યા છે. ગોપાલન કરવાથી શું થશે, ગૌ સેવા કરવાથી શું થશે, એ બધા સંદેશ, બધા ઉપદેશ અને એમના સિદ્ધાંતો આપણને સમજાવી રહ્યા છે. બહુ સુંદર કાર્ય છે કે દરેક ઘરે ઘરે જઈ અને ગૌમાતાની મહિમા સમજાવી, એમનું પાલન કઈ રીતે કરવું, પાલન કરવાથી શું થશે અથવા ગૌપાલનમાં આપ યોગદાન કરશો તો શું થશે, એ બધી મહિમા સમજાવવામાં આવી રહી છે. તો ગૌમાતાની દિવ્યતા એટલી મહાન છે, એમની પવિત્રતા, એમની વાત્સલ્ય રૂપતા એટલી મહાન છે. તો આપણે એમની દિવ્યતાને જોઈએ, એમની મહાનતાને જોઈએ અને એમને આપણા જીવનમાં માતાની પદવી આપીએ. જેમ આપણે જાણીએ છીએ કે ગાવો વિશ્વસ્ય માતરઃ, તો આપણે એ પણ જાણીએ છીએ કે ગૌમાતા સમસ્ત વિશ્વની માતા છે. તો આપણે આપણું માતા આપણી માતા સમજીને સંતાનોનું કર્તવ્ય નિભાવીએ, પુત્રોનું કર્તવ્ય નિભાવીએ અને એમની રક્ષા કરીએ અને એમનું પાલન પોષણ કરી અને એમનાથી જે પણ આપણને ફાયદાઓ થાય છે, જે લાભ થાય છે, જે વિશેષ રૂપથી મનુષ્યના જીવન માટે આવશ્યક છે, એને પણ આપણે જોઈએ. તો આ જ રીતે જૈન આગમોમાં, મહાપુરાણોમાં, એમના સાહિત્યોમાં આપણને ગૌમાતાનું વિશેષ રૂપથી મહત્ત્વ જોવા મળે છે અને કામધેનુ ગૌમાતાને તો સ્વર્ગની ગૌમાતા માનવામાં આવે છે.
તો આ જ રીતે અનેક સંપ્રદાયોમાં, અનેક ધર્મોમાં, અનેક સાહિત્યોમાં આપણને ગૌમાતાની પ્રતિમા, ગૌમાતાની પદવી એક અલગ જ રૂપમાં જોવા મળે છે. તો આપણે એમને સમજીએ, એને સમજવાનો પ્રયાસ કરીએ અને આપણા જીવનમાં પણ ગ્રહણ કરવાનો પ્રયાસ કરીએ. તો આ જ રીતે ગૌમાતાની સેવા કરતા રહો, ગૌમાતાની સેવા માટે બીજાને પણ પ્રેરિત કરો. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ.